જમીન મકાન વાહન વગેરે જેવી વસ્તુની આપણે ખરીદી કરીએ છીએ પરંતુ ઘણા લોકો આજના દિવસે મોટી વસ્તુની ખરીદી કરવાની ક્ષમતા ધરાવતા ન હોય તો આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ માત્ર દસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીની નાની વસ્તુની ખરીદી કરીને આપ ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ કરી શકો છો અને આપના ઘરે ધન સમૃદ્ધિ લાવી શકો છો તો ₹10 થી ₹50 ની વસ્તુ કઈ છે તે જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડિયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો અમારી ચેનલ માં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો હિન્દુ પંચાંગ અનુસાર કાર્તક માસના શુક્લ પક્ષની પાંચમની તિથિએ લાભ પાંચમ અને જ્ઞાન પંચમી તથા લક્ષ્મી પંચમી તથા શ્રી પંચમી તરીકે અને ઘણી જગ્યાએ તેને સ્વભાગ્ય પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે આ લાભ પાચમના દિવસે આગ્ય શક્તિ સ્વરૂપા માતા મહાલક્ષ્મી કે જે ધન વૈભવના દાતા છે મહા સરસ્વતી કે જે જ્ઞાન અને વિદ્યાના દેવી છે અને સૌપ્રથમ પૂજન્ય ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવની આજના દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે આ ત્રણેય દેવતાઓની કૃપાથી જીવન વેપાર અને પરિવારમાં સુખ સમૃદ્ધિ લાભ અને અખંડ સ્વભાગ્યની પ્રાપ્તિ થાય છે કેમ કે લક્ષ્મીજી ધનના દેવી સરસ્વતી વિદ્યાના દેવી અને ગણેશજી બુદ્ધિના દેવ છે એટલે જો બુદ્ધિ સારી હશે તો વાણી સારી બોલી શકીશું અને સારી વાણી હશે તો આપણે લક્ષ્મીજીની પ્રાપ્તિ કરી શકીશું એટલા માટે આજે લક્ષ્મી ગણેશ અને સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે છે કહેવાય કે જો કોઈ કારણોસર દિવાળીના શુભ દિવસે લક્ષ્મી પૂજન ન થઈ શક્યું હોય તો આ લાભ પાચમના દિવસે પણ લક્ષ્મીજીનું પૂજન કરી શકાય છે તથા આજના દિવસે વર્ણ જોયું મુહૂર્ત હોય છે એટલે આજે આપણે કોઈ પણ સારું માંગલિક કાર્ય કરવા ઈચ્છતા હોય તો તેમાં મુહૂર્ત જોવાની કે સારા સોહળિયા જોવાની કોઈ જરૂર પડતી નથી પરંતુ તેમ છતાં પણ આજના દિવસે લોકો ખરીદી માટે અથવા તો નવા ધંધા વેપાર શરૂઆત કરવા માટે ચોઘડિયા જોતા હોય છે તો તેનો સમય પણ અમને આપને જણાવી દઈએ તો આ વર્ષે લાભ પાચમ છવ્વીસ ઓક્ટોમ્બર બે હજાર પચીસ અને રવિવારે આવે છે કે જેના આપણે જો સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો સવારના ભાગમાં ચલ લાભ અને અમૃત સારા ચોઘડિયા છે કે જેનો સમય લગભગ સવારે આઠ વાગે અને આઠ મિનિટ થી લઈને બપોરે બાર વાગે અને ત્રણ મિનિટ સુધીનો રહેશે બપોરે શુભ સોઘડિયા છે કે જે બપોરે એક વાગે અને અડતાલીસ મિનિટ થી લઈને બપોરે ત્રણ વાગે અને ચૌદ મિનિટ સુધી અને સાંજે અથવા રાત્રે શુભ અમૃત અને ચલ સોગડિયું છે કે જે સાંજે છ વાગ્યે અને ચાર મિનિટ થી લઈને રાત્રે નવ વાગે અને ચૌદ મિનિટ સુધી રહેવાનું છે તો હવે આજના દિવસે પૂજા ક્યારે અને કયા સમયમાં કરવી તો કે ઉપરના જે સારા સોગડિયા જણાવ્યા છે તેમાં પણ પૂજા કરી શકાય છે અને તેમાં સમય ન હોય તો એ સિવાયનો આખો દિવસ સારો છે આપણે અનુકૂળ સમયે પૂજા કરી શકો છો કે જેમાં લક્ષ્મી સરસ્વતી અને ગણેશજીનું પૂજન કરવાનું છે કંકુનો નો ચાંદનો કરવાનું ચોખા ચોંટાડવાનું ફૂલ ચડાવવાનું પ્રસાદ ધરાવવાનું તથા જો નવા ચોપડાની શરૂઆત કરતા હોય ખાતા વહી હોય તેનું પૂજન કરવાનું અને ખાસ કરીને આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર સિંદૂરથી શુભ અને લાભ લખવા સાથીઓ પૂર્વ ઉમરા પૂજન કરો જો દુકાન હોય ધંધો હોય નોકરી હોય તો ત્યાં પણ મુખ્ય દરવાજા ઉપર આજે ઉમરાનું પૂજન કરો સ્વસ્તિકનું ચિહ્ન કરો કંકુના ચાંદલા કરવા ત્યાં દીવો પ્રગટાવવો આસો પાલવનું તોરણ બાંધવું કે જેથી કરીને આપણા ઘરમાં આપણા ધંધા નોકરીમાં ક્યાંય નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય નહીં હંમેશા સકારાત્મક વાતાવરણ રહે ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની રહે તથા ધંધા નોકરીમાં હંમેશા આપણી પ્રગતિ થતી રહે તો હવે હું આપને બાર એવી સસ્તી વસ્તુ જણાવું છું કે જે આપ લાભ પાચમના દિવસે ખરીદી કરીને આપના ઘરે લાવો છો તો ઘરમાં ધન સુખ સમૃદ્ધિનો વધારો માત્ર દસ થી પચાસ રૂપિયામાં થઈ શકે છે કોઈ મોટી વસ્તુ ખરીદવાની જરૂર રહેતી નથી તો પહેલી વસ્તુ છે સોપારી કેમ કે સોપારીને ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે આજના દિવસે સોપારીની ખરીદી તેની ઊંચા કર્યા બાદ તેના પર લાલ મોલી બાંધીને તેની તિજોરીમાં કે ધન સ્થાનમાં રાખવાથી ધનની કમી દૂર થાય છે અને બરકત વધે છે બીજી વસ્તુ શ્રીફળ કેમ કે શ્રીફળ માતા લક્ષ્મીજીનું પણ પ્રતીક છે તેને ખરીદીને લાલ ચુંદણી કે લાલ વસ્ત્રમાં આવી તેની પૂજા સ્થાન અથવા તિજોરીમાં રાખવાથી ધન સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળ્યા રહે છે ત્રીજી વસ્તુ છે પતાસા કેમ કે માતા લક્ષ્મીજીની આ પતાસા પણ અત્યંત પ્રિય છે પૂજામાં તેનો ભોગ લગાવી તે પ્રસાદ સ્વયં અને દરેક લોકોએ ગ્રહણ કરવો જોઈએ કે જેનાથી ધન ભંડાર ભરેલા રહે છે સંબંધોમાં પતાસાની જેમ મીઠાશ આવે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે ચોથું છે

પાનનું પત્તુ અર્પણ કરવાથી બીડું અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે છઠ્ઠી વસ્તુ છે આખા ધાણા કેમ કે ધાણાને ધનનું પ્રતીક માનવામાં આવે છે થોડા ધાણા ખરીદી કરીને પૂજામાં રાખવાના કે પછી તેને ભોજન વાપરવાથી અથવા તો બગીચા ક્યારામાં વાવવાથી ધન ઐશ્વર્યમાં વૃદ્ધિ આવે છે સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર તો ક્યાં ગૌંતી ચક્ર નદીમાં મળતા પવિત્ર ચક્રને લક્ષ્મીજીનું પ્રતિક ગણવામાં આવેલું છે તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધનમાં બરકત રહે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે આઠમો છે લક્ષ્મીજીના ચરણ કમળ તો કે ચાંદીના કે શુભ સ્પીકરવાળા માતા લક્ષ્મીજીના ચરણ કમળ લાવીને ઘરના મુખ્ય દ્વાર પર અંદરની તરફ અથવા મંદિરમાં સ્થાપિત કરવાથી માતા લક્ષ્મીજીનું ઘરમાં આગમન અવશ્ય થાય છે નવમી વસ્તુ છે સાવરણીની ખરીદી તો કે સાવરણીની માતા લક્ષ્મીજીનું પ્રતિક માનવામાં આવે છે નવી સાવરણી ખરીદી કરીને પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને કમાણીમાં બરકત રહે છે અને તેને હંમેશા છુપાવીને રાખવી જોઈએ અને દસમી વસ્તુ છે પિત્તળ અથવા તાંબાના વાસણ તો કે પિત્તળને સોના સમાન શુભ માનવામાં આવ્યું છે નાનો કળશ છે થાળી છે કે માત્ર એક ચમચી પણ આજે ખરીદી કરીને પૂજા કર્યા પછી ઘરમાં તેનો ઉપયોગ અત્યંત શુભ માનવામાં આવ્યો છે અગિયારમી વસ્તુ છે શંખ તો કે શંખ પણ માતા લક્ષ્મીજીને પ્રિય છે કે જે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો એટલા માટે નાનો શંખ ખરીદીને તેને ગંગાજળમાં સ્નાન કરાવી લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહી છે અને બારમી વસ્તુ નમક લુણ કે જેને આપણે મીઠું કહીએ છીએ તે પણ બરકત અને લક્ષ્મીજીનું પ્રતિક છે નમકનું નાનું પડીકું ખરીદીને પૂજા કર્યા પછી રસોઈમાં તેને વાપરવું અથવા પાણીમાં નાખીને તે પાણીથી આખા ઘરમાં પોતા કરવાથી ઘરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે અને દરિદ્રતા દૂર થાય છે એટલે આવી રીતે આ લાભ પાચમ ઉપર આ બાર વસ્તુની ખરીદી કરવાથી અથવા તો બાર માંથી જે યોગ્ય લાગે તે નાની સસ્તી વસ્તુ ખરીદી કરવાથી આપના ઘરમાં ધન સુખ સમૃદ્ધિ લાવી છે છે જરૂરી નથી કે કે કોઈ મોટી વસ્તુની જ ખરીદી કરવી તો આશા હવે આપ સૌ લોકોને તેના વિશે માહિતી મળી ગઈ હશે તો અમને કમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો કે આપ લાભ લાભપાચમના દિવસે કઈ વસ્તુની આમાંથી ખરીદી કરશો

આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર રાધે રાધી જય શ્રી કૃષ્ણ